દીવ જિલ્લામાં એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પોલિયો રવિવારની ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દીવ જિલ્લા કલેક્ટર રાહુલ દેવ બુરાના માર્ગદર્શન હેઠળ પોલિયો રસીકરણની ઉજવણીના ભાગરૂપે પોલિયો માટે ચોત્રીસ બૂથ મારફતે પોલિયોના બે ટીપા ઝીરોથી પાંચ વર્ષના બાળકોને પીવડાવવામાં આવ્યા. દીવ જિલ્લામાં વિવિધ જગ્યાએ પોલિયો બૂથ પર વિસ્તારના સરપંચો, કાઉન્સિલરો, પંચાયત મેમ્બરો, આગેવાનો દ્વારા પોલિયો રવિવારની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દીવ દ્વારા કુલ ચોત્રીસ સ્થળોએ પોલિયો બૂથ રાખવામાં આવ્યા હતા, જેમાં બંને ચેકપોસ્ટ ઘોઘલા અને તળ, બસ સ્ટેન્ડ, નાગવા બીચ, વણાકબારા જેટી પર પણ ટ્રાન્ઝિટ બૂથ ગોઠવવામાં આવેલ. તેમજ હોટલમાં રોકાયેલા ટુરિસ્ટના બાળકો, બાંધકામના મજૂરના બાળકો માટે એક અલગ મોબાઈલ ટીમ બનાવવામાં આવી હતી. દિવસ દરમિયાન કુલ ત્રણ હજાર એકસો ને અઢાર બાળકોએ રવિવારના દિવસે પોલિયોની રસીથી રક્ષિત કરવામાં આવ્યા. પોલિયો રવિવારની બૂથ રસીકરણની કામગીરી બાદ આગામી ત્રણ દિવસ દરમિયાન હેલ્થ વર્કર અને આંગણવાડી વર્કરની કુલ સાડત્રીસ ટીમો દ્વારા દીવ જિલ્લાની દરેક ઘરની મુલાકાત લેવામાં આવશે અને બાકી રહી ગયેલ બાળકોને ઘરે પોલિયોની રસી પીવડાવવામાં આવશે અને જો કોઈ ઝીરોથી પાંચ વર્ષનું બાળક રસીકરણ માટે બાકી રહી ગયેલ હોય તો તેને પણ આવરી લેવામાં આવશે.
આ કરો. દવા છે, દવા.
એડ્રેસ.
પોલિયો પલ્સ ડે હતો તો અમે લોકો આંગણવાડીમાં આવ્યા હતા. જીરોથી લઈને પાંચ વર્ષના બાળકોને પોલિયો પીવડાવ્યો અને મારા સાથે સહ કાઉન્સિલર કિરણભાઈ શાહ પણ હતા. અમે બંને સાથે મળી અને ઘણા બધા બાળકોને પોલિયો ડ્રોપ્સ આપ્યા. ધન્યવાદ.